અલ્યા, આજ તો રવિવાર હે, ટાઈમ કેમ ઘણો કઈ ખબર પડતી નહીં. નોકરી રજા હે, તો હવે શું કરવું? કેટલા વાગ્યા? ઓહો, હજુ તો 9 જ વાગ્યા હે. ના, ગામમાં ઓટો મારું એટલે ચોક ભાઈબંધ ભાઈબંધ કોઈ બેઠું હોય તો વળી જઈએ ચોક બહાર ફરવા ફરવા. શી બાજુ જવું? ઓમાં જા રાઈટ હવે જશે ચિયક.
અલા, આ તો કંટાળો આવે હે. આજે એમ કરું, પેલા ઓલા ડુહાના ઓખા ડોહાના ગોટા જબરા બનાવે, પણ હારા પૈસા નહીં ખીચા. ઈ મને કંટાળો હે. કોઈક પાર્ટનર બાર્ટનર ગોતું તો મેર આવી જાય. હે, તાર ગામમાં ઓટો મોટો મારું, એક કાધો મરઘો મળી જાય ને, એની માને બહ બાટી બોલાવી દઈએ.
અલ્યા ભાઈબંધ, હું તને જ ગોતતો તો યાર તારનો અહીં.
હું એ તાર તને જ ગોતતો તો.
એટલે હું શું કહું, આજ રવિવાર હે બરોબર, આપણે નોકરીની હે રજા, તો હેડને ચોક જઈએ ફરવા આજ તો હેડ.
હા હા, એટલે આ ચોય ફરવા બરવા જાવ નહીં.
પણ તાર શું એમ નહીં, શું કરશું?
અને
ટાઈમ તો કાઢવો નહીં આખો દિવસ યાર, કેવી રીતે કાઢવાનો?
મેં એક મસ્ત પ્લાન કર્યો, બોલ.
પ્લાન છે ને પ્લાન?
પેલો ઓખો ડૂહો નહીં, મારો જીવર ગોટા બનાવે, વાત જ જવા દે.
હો આવો હવે. એટલે વાત તો સાચી, મેં વાત નહીં, વાત તો આપણે ગોટાની, પણ મેં કોઈ દિવસ ખાધા નહીં એના ગોટા હાથના.
પણ એમાં ચેવું હતું, મારા જોડે કુકા નતા, થોડાક તું હાલ, થોડાક હું હાલો.
હા તો હેડ ને, થોડાક પડ્યા મારું હેડ, થોડાક મોબાઈલ છે, થોડાક તું હાલ છે, બરોબર. તો શું બાઇક લઈને જવું કે હેડ તો જવું કે?
હેડતા હેડ ને હેડતા જઈએ, કરીએ કંકુના એની માને
એ વાત સાચી. તો આપણા જોડે એક તો ગોટાના પૈસા બાઇકના પેટ્રોલ છે પુરાવશું.
પેટ્રોલ ના ચઈને આવવાનું.
એટલે પેલા ડોહાન ફોન તો કરો તો ઘરે તો બહાર નહીં ગયેલો ને.
બે તારે ફોન બોન કર લઉં મારો જે.
ફોન કરે ને ઉભા સાઈડમાં, નકર ભાઈ લોચા થાય, ધક્કો પડશે ખોટો.
અરે, ક્યાંનો ફોન આવ્યો? આ છોકરો ફોન એવો આપ્યો છે ને, ઉપાડતા આવડતું નહીં.
હલો.
હા, બોલ.
બા, ચો હતા?
એ મહાણિયામ ગુડાણો હું.
પણ મોહાણીયમ જવાનું તમને બા કોણ કે હે? અમે તમારા હાથના ગોટા ખાવા આવવાની વાત કરતા હતા.
એ તે આવો અને તેલ ને ડોંગરી લેતા આવજો. એટલે શું આ હે નહીં એટલે.
તેલ અને ડુંગળી, વાંધો નહીં, બરોબર હતો.
હા રડ તો શું શું ડુંગળીને તેલ લઈ જવાનું હોય ને, તો તેલ આપણે લઈ લઈએ અને એટલે આસકાન ફોન કરો, એ ડુંગળી લેતા આવશે.
હા હવે. હા તો બરોબર.
એ ગામમાંથી આવે લેતા આવશે.
અશોક ને તો ફોન કર અશોકાને તું.
હોવે.
એટલે ફોન આવ્યો સુરાનો.
હલો.
હા સુરા,
અસકા ચેટલે હતો?
બજારમાં હતો,
આ તો આપણે ડુંગળી લેતા છે ને, આપણે ગોટાનો પ્રોગ્રામ કરીએ તો કણ.
ડુંગળી લાવવાની એમ?
હા રો, આપણે ઓલા ઓખાબા ડોહાન ઘરે આઈ.
સારું, એટલે તો
બાનું ઘર તો આવી ગયું લો.
હા.
બા ઘર તો સારું બનાવી હો બા.
શું કહો ડોહા?
એ આવો આવો બેટા આવો.
એ આયા બા.
એ બેહો બેહો બેહો, લો મસાલો મસાલો ખાઓ અને ગાય પી બે બધું.
હા, બધું લાયા, તમે તૈયાર કરી જ નહીં.
હા બા રો, આ તેલ આવી ગયું અને હસકો આવે ડુંગળી બરોબર.
બેહો બેહો.
એ બા, કાકડી જબરથી લાગે તમારા ખેતરમાં.
એ તો આપણે શેતરની હે બેટા.
હા
અને હું તો આવતો હતો ને પેલો ઢાળા તો દક્ષિણ પડે તો ધોતી ફાટી ગયું મારતો.
હા, શું વાત કરો છો?
હવે મોટો વાત તો નહીં.
બા તમારે દોધ નહીં તો મસાલો ખાવ છું.
આ સાઈડમાં બે રાઢું હોય ને એ થોડી થોડી થાય.
સાહેબ, બીડી બી
હા રોડો વધારે હસકો આવે ભાઈ, બધું કરે તો આપણે તૈયાર કરો બધું.
આ ચાલો કે મસાલો ઘોળ લઉં અને દાઢા ચડાવી લઉં બે ત્રણ.
હા
ડોહા, બીડી હે કે નહીં?
બીડી હે આપો આપો. હમણાં મસાલો ખાઈ લેવો તો ગુરુબા.
લાય તાર બીડી બીડી ખેંચ નાખી આજ તો.
હા, લાવો ને પી નાખે. પીતા નહીં કોઈ દિવસ, પણ આજ પી લઈએ.
આ મસાલો ખાઈ તો ગુરુબા આવી ગયો ભણવા.
બાનું મન રાખે.
રાતો દુખે મને તે રાતો તો પેલો.
સારું, તને શાંતિથી ખાઈ લો, પછી બીડી કાઢો હતા નહીં.
એટલે આ ડોહે તો બધું જમાવી બેઠો હોય. હેલો ડોહા, ડુંગળી લાવો.
હા હાલો, હસકો આવી ગયો.
આ બધા આ બે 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 લોકો કે આપને હિન્દી હવે ભાઈ ભણો મજા નહીં આવતી.
લો, લો. ના ના,
લુંબો આવે ભાઈ મારા મરચા ભાગાઈ જાય
એવું
વાત સાચી, વધારે એટલે મજા ના આવે.
હોય. મારા દીકરા મને શીખવી મારી હારી મરચા હારા લઈ લે મરચાના બાપ મેલે.
એટલે આ તો શું હતું અસકા કે શિયાળો આવ્યો હોય અને આ ડોહાનું હવે કોઈ નક્કી નહીં, ગમે ત્યારે હા સડે ગમે ત્યારે ટપકી જાય.
હું મને આ
શેરડીવાળા ગોટા ગોટા ખાઈ લઈએ એમ.
એ સાચી વાત.
એટલે મેં
હા,
એટલે હું લાવો શેરડીવાળા ગોટા ખાઈ લઈએ.
એ સારું.
ત્યાં જ આ પાણી પાછી એટલે ઉતરીને આપણે ગોટા ખવાઈ દઉં. મારું કઈ નક્કી નહીં. હવે આ પડ્યો તો ને તે આજો એક વાર તો
હાલ બા આવે ને પેટમાં બરાબર બોલે બરોબર, તો હવે કઈ કરોડો બનાવવાનો.
હા કઈ તું આપણે ધાણા બાણા જા, તું મરચા ખા
ડોહા, ગોટો જઈએ એને ગોટો જતો રહી.
બટા. આમ જો, આમ જોતું રહેવાનું.
હમ
આ થોડોક જો ખારો નાખ્યો, આજમો નાખ્યો, આ રબડી કરવાની આપણે આમ તો બટા.
હમ હા બા.
એ આ સહમા બહમા કાઢો ને કે ગોટો તારો દેખાય પછી.
અલ્યા બા, કાળું કાળું દેખાય.
તો આ ગોટો બોટો સાફો કેવો થયો અને કોઈ કોઈ પછી અમને કરીને ખવડાવો.
હે બા. હા, તે હાલત સાકું બા. હા હા, જબર બનાવ્યા બા હો તમે.
જોયું ને જે બનાવે આપણે ઓવે. હા તો આમાં ચટણી બટની આજ તો તારે બનાવવાની
એ બા, એક નંબર ગોટા બન્યા, એક નંબર.
એવું ગોટા લે આપણે ભણા હા ટાઈમિંગ બનાવી.
હા હા.
એટલે ડોહાના ઘરે તમારો ને કરે કઈક નક્કી પ્રોગ્રામ બોગ્રામ કઈક લાગે હે. લાય જવા દે, બાસી હારી આવે.
ડોહા.
હા બટા, બોલે.
લુખવાડ કરી છે.
ઈ લુખવાડ આવે આ.
જોઈ લે.
પટા, આ તો દાંત વાળી લુખવાડ આવે બધી મારી હારી.
હા,
આ મને ખબર હે, તું ઓલા મરચા મરચા તૈયાર કરી દે હવે.
એ મરસા વાળો બને ને એને ખવડાય. હો.
ઓવે લુખવાડું હે.
હા,
લે આ ડોહા શું કરે હે? લે ભાઈબંધ તું એ કીધું.
આવો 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 આવો.
અમે તો છીએ જ ને, તમે કુદાડો ઘરમાં આવતા નહીં.
લે લે કીધું હોત તો અડધો ખર્ચો હું ના આપો તા ડોહાને.
अच्छा।
તમે બહુ ખર્ચા આલ્યા, અમને ખબર હે, તમે બહુ ખર્ચા આલ્યા હે.
પણ એ ખબર ના પડે,
તમે આલો તમે ખર્ચા.
ના ના આપી દઉં તને.
અને ખબર ના પડે કે આ ડોહાને ડૂસી છે ને કઈક આપણે લેતા નહીં.
હા,
એટલે આ ડોહા પણ આ ભાઈબંધે મને ફોને કર્યો ને એક વાતે કરી નહીં. આ તમે એકલા એકલા કર્યું લાગે હે.
ના, તૈયાર ભણે આવી ગયા તો.
એનો તો ફોન આવ્યો તો પેલા કે આ તો ભજીયા ખાવા છે, હું આવી જાઉં.
હારું લો તાર બધું આવી ગયું તો હે, હવે ખાવા ટાઈમે પહોંચી ગયો, ખાઈ લે, બીજું શું.
હા, તે ખાઈ લો, આવી ગયો હોય તો હવે
હા, હવે ખાઈ લો.
હા હા
ખાવા ટાઈમે આવી ગયા.
તો હાલ લો, શાકમાં વઘાર નાખો ને થોડું.
બનાવી નતા શાક હે ને, લે હું તો ઊભો થયો આ.
હા એટલે આ ડોહા આવું કરો નું
હા, જો આવી શીખવાનું મને કોઈ ખવડાવો ગોટા બને બને.
એટલે શાક મારે જ વઘારવાનું એમ ને?
શાક તો તારે ઘરવાનું, તું તો શીખીને ગયો ને એક ટાઈમ.
ઓવે ઓવે લો હવે તાન શાક તૈયારી કરો, બીજું શું કહું તારે?
હા, સુરો હાલ બીજો આ ડોશી નહીં ભલા જફા કરાવી બધી. બટા,
હવ
હા બા,
આ ડોશી છે ને થાળી ભાઈ કોણ ડોશી? હવે માર ભેગો થયો, હવે કામ થતું નહીં મારે.
એમ કરો બા, આપણે હે ને Challenge કરી દઈએ ભજીયાની, બરોબર?
હા હા
જી જી એક મિનિટની અંદર જી સૌથી ઓછા ભજીયા ખાય ને એ બધા અને બધા વાહન ધોવે, બરોબર?
હા હા
બરોબર બરોબર.
તો આપણે ચાલુ કરીશું ટાઈમર.
બા તમે ઓછા ખાઓ ને તો તમારે ધોવા પડશે, બરોબર?
ના ના, આ તો બહુ ખા બે રાખે તો લા હે હા.
હા હા
તો વાંધો નહીં.
તો મિત્રો જુઓ, આપણે એક મિનિટનો ટાઈમર સેટ કરીએ, બરોબર?
હા
તો અહીંયા અહીંયા મૂકી દઈએ ચાલુ કરીને, એટલે દેખાય આવે, બરોબર? ચાલો, 3 2 1 સ્ટાર્ટ.
બા ભજીયા પણ એમ બનાવ્યા ને
બા એક નંબર.
હા, અમારે લુકીસમાં ખાવા આવી જવાનું છે ને, ખર્ચો બચો તો
હા હા,
ક્યાં લુકીશ ને
હાલવા નહીં.
મેં ખાંડે વાતું ના કરતા.
તો હમણાં ખબર પડશે બહુ વધારે ખાય.
હા
બા લુકીશ.
ચટણી પણ ચટણી નહીં ખાવાની હો, ચટણી વગર ખાવાની.
ના,
આ ભગત ભાઈ આમ મંજૂરી હતો જલસા કરે ને
બસ નહીં કે
એ કેટલા થોડું વાત નાખે વાત નાખે.
હા બા, શાકમાં લાયક નહીં.
અશોક તું ખાંડ્યો ઘણા દાડા આવ્યો.
હા બા, કોઈ દૂસરી હે.
બા પતરી મોરી બની, મેઠું નાખ્યું નહીં.
કેટલો ટાઈમ ગયો? આ ટાઈમ તો બંધ ગયો.
એ 5 સેકન્ડ, 4 સેકન્ડ, 1 સેકન્ડ. એ પૂરું પૂરું પૂરું. બાબા વાંધો નહીં આવું.
ઘણી તો હો.
તમે મિત્રો જોઈ શકો છો કે 1 મિનિટ થઈ ગઈ, બરાબર? હવે જોઈ લઈએ કને સૌથી ઓછા ભજીયા ખાધા, બરાબર?
હા, ઓલા કાતો એક કામ કરો ફટાફટ.
એક જ ખાધું છે?
એક જ કામ.
હા તો તમે ત્રણ ખાધા એમ ને?
હા.
તમે કેટલા ખાધા?
મેં ખાધા ચાર.
તમે કેટલા ખાધા?
એક ખાધું.
તો મિત્રો આપણે ત્રણ ખાધા, બરાબર? તો આને એક ખાધું હોય અને અશોકભાઈ એક ખાધું, બરાબર? એટલે આ થાળી બેને અડધી ને ધોવાનું થાય, બરાબર ભાઈ?
બરોબર ને?
બે વાહન તમે બેને અડધા અડધા ધોવાનું થાય, બરાબર?
લોખંડ નો વારો આવ્યો ધોવાનો વાહન. છૂટા આલ્યા નહીં મેં. ગોટા બહુ ખવાના નહીં. ડોહામાં દીકરા લોટા ભરેવા ગોટા બનાવ્યા હતા ને, પણ જાવું પડશે વાહન ધોઈને તરત.
હેલો મિત્રો, તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.
સપોર્ટ કરતા રહેજો મિત્રો.